નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ahmedabad railway station બહાર કેટલાક બેદરકાર રિક્ષા ચાલકોનો મુસાફરો સાથે દાદાગીરી કરતો હોવાનો વીડિયો વાયરલ થયો છે. અમદાવાદ રેલવે સ્ટેશનને બહારથી આવતા મુસાફરો સાથે ઝઘડો કરીને માર મારી તેમને જબરદસ્તી રિક્ષ- રિક્ષામાં બેસાડીને તે લોકો પાસેથી પૈસા અને સામાન લૂંટી લેવામાં આવે છે. જો મુસાફરો તેમની રિક્ષામાં ના બેસે તો તેમને માર પણ મારવામાં આવે છે. અમદાવાદ રેલવે સ્ટેશને આવા રિક્ષાવાળા લોકોનો દસથી પંદર લોકોનું ગ્રુપ છે અને આ લોકોમાં ગ્રુપમાં મળીને અનેકવાર મુસાફરોને તેમની રિક્ષામાં ના બેસે તો મારે છે અથવા લૂંટી લે છે. અમદાવાદ રેલવે સ્ટેશન બહાર ચાલતી આ ઘટના રોજની ઘટનાનું સત્ય ઉજાગર કરવા માટે એક વાહન ચાલકે આ વીડિયો ઉતારેલ છે ને જે રાત્રે દસથી સવારે આઠ નવ વાગ્યા સુધી આવી જ રીતે મુસાફરોને હાથ ચાલાકી કરીને લૂંટી લેવામાં આવે છે. જો કોઈ પોલીસ પાસે જાય તો પોલીસ પણ પાંચ દસ હજારમાં આ બેદરકાર રિક્ષા ચાલકોને છોડી દેશે અને આ વીડિયો બનાવનારની ઓળખ પણ આપી દેશે, જેને લીધે આ વીડિયો બનાવનારનો જીવ જોખમમાં આવી શકે છે. આ વિડીયોમાં આપને કેટલાક ઓટો રિક્ષા ચાલક દેખાશે અને આ લોકો જેવા ઘણા બધા છે જે અમદાવાદ રેલવે સ્ટેશનની બહાર. સર્વને વિનંતી કરવામાં આવી છે કે આ લોકો ઉપર પોલીસ તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરીને કડકમાં કડક સજા આપવામાં આવે.